તો અમદાવાદમાં ઉચાપત કરનાર પોલીસ કર્મીની ધરપકડ કરવામાં આવી. સરકારી મુદ્દામાલની ઉચાપત કરી હતી. પોલીસ કર્મીએ 53.65 લાખની ઉચાપત કરી. ASI જયેન્દ્રસિંહની પોલીસે ધરપકડ કરી છે. સરકારી મુદ્દામાલના નાણાં અંગત કામમાં ખર્ચ કર્યા હતા. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, આખી વિગતો કઈ રીતે સામે આવી કે આ પોલીસ કર્મીએ આજે સરકારી મુદ્દામાલ છે તેનું પર્સનલ કામ માટે ઉપયોગ કર્યો?
વાત કરવામાં પ્રીતિ, તો જે જયેન્દ્રસિંહ એએસઆઈ કે જે સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓએ સરકારી મુદ્દામાલના જે 53 લાખથી વધુની જે મૂડી હતી તે 53 લાખ રૂપિયા પોતાના અંગત ખર્ચ માટે વાપરી દીધા હતા અને જે મામલે સાબરમતી પોલીસે ગુનો દાખલ કરી અને જયેન્દ્રસિંહની ધરપકડ કરી છે. મહત્વનું છે કે 7 વર્ષની અંદર જે મુદ્દામાલ સરકારી રેકોર્ડ ઉપર જમા થયો હતો તે મુદ્દામાલ તેને પોતાના અંગત કામમાં વાપરી દેતા જ્યારે તેનો હિસાબ ન મળ્યો અને જે અંગે તપાસ કરવામાં આવી ત્યારે જયેન્દ્રસિંહ સીધી રીતે તેમાં આરોપી હોવાનું સામે આવ્યું હતું અને જે અંગે સાબરમતી પોલીસે ગુનો દાખલ કરી અને એએસઆઈ જયેન્દ્રસિંહ છે તેમની ધરપકડ કરી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.